જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પહેલાં આગલા વિડીયોમાં આપણે જે ખેતરમાં મકાઈ પહેરી હતી તે જ ખેતરમાં મકાઈ ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તો તમને બતાવીએ કે કઈ ટાઈપની મકાઈ ઉગી છે. તો તમે મકાઈ જોઈને કોમેન્ટ કરજો કે કઈ ટાઈપની મકાઈ છે. તમે આપણા ખેતરની મકાઈ જોઈ લો કે કઈ ટાઈપની મકાઈ છે. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે આવી ગેમ જોતી હોય તો મને કોમેન્ટમાં જણાવજો. આ બીજું ખેતર આપણું જ છે, જેમાં તમે જોઈ શકો છો એમાં પણ મકાઈ આપણે પહેરેલી છે, જે તેના થોડા દિવસ પછી છે એટલે થોડી નાની છે. હવે આ મકાઈ આપણે જે મોટી છે એ તૈયાર થઈ જશે, પછી આ ઠેસરથી આપણે એને વાટવાની છે, તો એ પણ વિડીયો તમને બતાવીશું. ચલો, જય માતાજી.